Patidar આંદોલન વખતે થયેલા કેસ સરકારે પરત ખેંચ્યા. ઊંઝા ઉમિયાધામના સહમંત્રી મુકેશ પટેલે આ નિર્ણયને આવકાર્યો. સરકાર અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો. patidar યુવાનો પરના બીજા કેસો પણ પરત ખેંચાય તેવી માગણી કરી.
ત્યારબાદ patidar સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવ્યા હતા એ કેસના કારણે patidar યુવાનો કોર્ટ કચેરી અને ન્યાયિક પ્રક્રિયામાં જે ગૂંચવાયેલા હતા અને આજે સરકારે સ્ટેપ બાય સ્ટેપ જે કેસો પરત લીધા છે એ પગલું ખરેખર સરાહનીય છે અને એનાથી patidar સમાજના યુવાનોને પણ રાહત થશે. અને મારી સરકારને પણ વિનંતી છે કે હજી પણ કોઈ કેસ patidar યુવાનો પર બાકી રહી ગયા હોય તો એ પણ પરત ખેંચે અને આ નિર્ણય બદલ સરકારના નિર્ણયને હું આવકારું છું અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરું છું.
patidar નેતાઓ સામેના રાજદ્રોહના કેસ અંગે બોલ્યા વકીલ બાબુ માંગુકિયા. રાજદ્રોહના કેસ તો હાઈકોર્ટે જ ફગાવી દીધો હતો. પ્રજાના હિતમાં હોય તેવા કેસ પાછા ખેંચવાની કોર્ટ મંજૂરી આપે. સરકારના કહેવાથી કોર્ટ કેસ પાછા ખેંચવાની મંજૂરી ન આપે. surat સહિતના જે કેસ હતા તે પાછા ખેંચવામાં આવી રહ્યા છે. ઘરમાં બેઠેલા લોકોને પકડીને પોલીસે કેસ કર્યા છે. નાના માણસો સામેના કેસ અંગે પણ ત્વરિત નિર્ણય લેવાય. ફક્ત 14 કેસ જ કેમ, નાના માણસો સામેના કેસ પણ પાછા લેવાય.
સેડિશનના જે કેસો છે, દેશદ્રોહનો તો હાઈકોર્ટે કેસ રદ કરી દીધો હતો, પણ સેડિશનના જે કેસો બે છે, એક suratનો અને જે વિપુલ દેસાઈ અને બીજો ahmedabad ડીસીબી સિટીનો, એ બંને કેસો પાછા ખેંચવાનો સરકારે અત્યારે પોલિસી ડિસિઝન લીધું છે. આની ફર્ધર પ્રોસિજર એવી હોય કે જે તે પબ્લિક પ્રોસિક્યુટર ઇન્ચાર્જ હોય એમણે જે તે કોર્ટમાં એપ્લિકેશન આપી અને સરકાર આ કેસ ચલાવવા માંગતી નથી તેવી અરજી કરવી પડે અને પછી નામદાર કોર્ટને એમ લાગે કે આ જે ડિસિઝન છે એ પબ્લિક પ્રોસિક્યુટરનું છે અને પ્રજાના હિતમાં છે, પબ્લિક ઇન્ટરેસ્ટમાં છે, તો નામદાર કોર્ટ એ કેસો પાછા ખેંચવાની પરવાનગી આપે. દરેક કેસોમાં સરકાર કેસ પરત ખેંચવા માંગે તો પણ પબ્લિક પ્રોસિક્યુટરનો પોતાનો અંગત ઓપિનિયન ન હોય અને સરકાર દ્વારા જો એને કહેવામાં આવ્યું છે અને સરકારે કીધું છે એટલે હું કરું છું એવું કંઈ કરે તો કદાચ કોર્ટો કેસો પાછા ખેંચવાની પરવાનગી ન પણ આપે. આ પ્રકારના જજમેન્ટો gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના છે. જે બિચારા ઘરમાં બેઠા હતા એમને ઘરમાંથી પકડીને પોલીસે રાઇટિંગના કેસો દાખલ કર્યા છે. એ આજે લગભગ 9 વર્ષથી કોર્ટોના ધક્કા ખાય છે, એમના પાસપોર્ટો જમા છે, પણ નાના માણસોની સામે હજી સુધી કોઈ જોતું નથી. હું માનું છું ત્યાં સુધી હજી 50થી વધારે, કદાચ 100 જેટલા કેસો હોઈ શકે.
કોઈ ચોક્કસ આંકડો કહી શકાય તેમ નથી, કારણ કે દરેક સિટીમાં આ નાના નાના કેસો હજી સ્કેટર્ડ છે. એટલે આશા એવી રાખીએ છીએ કે સરકાર જે નાના માણસોની સામેના જે કેસો રાયોટિંગના દાખલ કરેલા છે, પાટીદાર આંદોલનના સમય દરમિયાન જે પાટીદારના છોકરાઓ સામે, પાટીદારો સામે થયા છે, એ અંગે પણ ત્વરિત નિર્ણય લે.
પાટીદાર આંદોલન સમયે થયેલા કેસ પરત ખેંચાતા વરુણ પટેલનું નિવેદન સામે આવ્યું છે. વરુણ પટેલે કહ્યું કે સરકાર તમામ કેસ પરત ખેંચે. વરુણ પટેલે કેસમાંથી મુક્ત આપ્યા.
પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની સન્માનીય ભૂપેન્દ્ર પટેલની સરકાર પાટીદાર સમાજના 2017માં જે 500 જેટલા કેસો વિડ્રો થયા હતા, એ પછીના કેસો જેટલા પણ વિડ્રો થવાના બાકી છે એ વહેલામાં વહેલી તકે વિડ્રો કરી લેશે. અને જો આ કેસો હકીકતમાં આજે વિડ્રો થયા હોય તો હું તમામ આંદોલનકારી જે યુવાનો આ કેસમાંથી મુક્ત થયા છે એમને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન આપું છું અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસ સરકારે પરત ખેંચ્યા. પાટીદાર નેતાઓ સામેના કેસ પરત ખેંચવાના નિર્ણયને આવકારતું ખોડલધામ. ખોડલધામ ચેરમેન નરેશ પટેલે કહ્યું, અમે પહેલેથી યુવાનોની સાથે હતા. સરકારે જે નિર્ણય કર્યો છે તે યોગ્ય છે.
જે પાટીદાર દીકરા દીકરીઓ પર રાજદ્રોહ સહિતના દરેક જિલ્લામાં કેસો થયેલા, આજે મારી જાણ મુજબ આ કેસો gujarat સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાછા ખેંચ્યા છે, તે બદલ ખોડલધામ ટ્રસ્ટ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. આમ તો શરૂઆતથી જ આ કેસ થયા પછી ખોડલધામ ટ્રસ્ટ gujarat સરકાર વચ્ચે તાલમેલ મિલાવી અને જલ્દીથી જલ્દી આ કેસો પાછા ખેંચાય એના પ્રયત્ન હંમેશા કર્યા છે અને આજે એનું પરિણામ મળતા ફરીથી મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને આ બધા દીકરા દીકરીઓને ખૂબ રાહત મળશે એવી લાગણી સાથે આપ સૌને મારા જય મા ખોડલ.
પાટીદાર નેતાઓ સામેના રાજદ્રોહના કેસ પાછા ખેંચવા અંગે બોલ્યા દિનેશ બાંભણિયા. સરકારે 2017માં કેસ પાછા ખેંચવા નિર્ણય લીધો હતો. 14 કેસ ગંભીર ગુનાના હતા, જેમાંથી 2 રાજદ્રોહના હતા. મહેસાણા, કડી, કલોલ અને રામોલમાં થયેલા કેસ પાછા ખેંચાયા. ઉમિયાધામ ખોડલધામની મધ્યસ્થીથી કેસ પરત ખેંચવાનો નિર્ણય લેવાયો. દલિત આંદોલન વખતે થયેલા કેસ પણ સરકારે પાછા ખેંચવા જોઈએ. કોઈપણ સમાજનું આંદોલન લોકોના હિતમાં જ હોય છે.
Patidar અનામત આંદોલન સમયે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. રાજ્ય સરકારે આ કેસ પરત ખેંચાયા છે. દિનેશ બામણિયાએ આજે સવારે જ ટ્વીટ કર્યું છે. દિનેશભાઈ આપણી સાથે જોડાયા છે. દિનેશભાઈ, આપે ટ્વીટ કર્યું છે, જે કેસો જે છે તે પરત ખેંચાયા છે, પાટીદાર આંદોલન સમયના છે અને રાજદ્રોહ સહિતના કેસ પરત ખેંચવામાં આવ્યા છે. કઈ રીતે જુઓ છો આ કેસ પરત ખેંચાયા છે? અને જે સમયે આ જે રાજદ્રોહ સહિતના કેસ લગાવવામાં આવ્યા હતા, ખૂબ જ ઉગ્ર આંદોલન થયું હતું, જાહેરમાં વિરોધ થયો હતો, કેન્દ્રીય મંત્રીનો પણ વિરોધ થયો હતો, અમિતભાઈનો પણ વિરોધ થયો હતો અને અત્યારે હાલ હવે કેસ જે છે તે પરત ખેંચાઈ રહ્યા છે.
gujarat સરકાર દ્વારા 2017માં આંદોલનકારીઓ ઉપરથી પરત કેસ ખેંચવાનો નિર્ણય લેવાયો હતો. એ કેસમાં 14 પ્રકારના કેસો એવા હતા કે જે ગંભીર ગુનાઓમાં હતા અને એ કેસો નહીં ખેંચવાનો નિર્ણય જે તે વખતે લેવાયો હતો. ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા આ કેસ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ તમામ કેસો પરત ખેંચી લેવામાં આવે, જેમાં રાજદ્રોહના 2 ગુનાઓ છે. એમાં અલ્પેશભાઈ, હાર્દિકભાઈ, ચિરાગભાઈ અને અમે લોકો એમાં આરોપી તરીકે અમને બનાવવામાં આવ્યા હતા. એ સાથે મહેસાણા અને કડી કલોલમાં 307ની કલમના ગુનાઓ પણ એમાં સાથે જોડાયેલા હતા. આ તમામ કેસો ગઈકાલે ખેંચવામાં આવ્યા છે. 10 વર્ષ પછી પાટીદાર આંદોલન સત્ય સાબિત થાય છે. આપે હમણાં ટૂંક સમય પહેલા પણ જોયું કે નીતિનભાઈ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આંદોલનકારીઓની એક પીડા હતી અને એ પીડાને અમે વાચા આપી છે. ત્યારે અમારા શહીદ પરિવારોનો ખૂબ ખૂબ અમે વંદન કરીએ છીએ અને આભાર માનીએ છીએ કે આ લડાઈમાં જેમના લીધે પાટીદાર આંદોલનના યુવાનોને અને સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજને આ બધી લાભો મળ્યા છે.
આ જે ઘણા લોકો જે છે તે મૃત્યુ પણ પામ્યા હતા આંદોલન દરમિયાન અને ખાસ જે રાજદ્રોહના કેસ હતા લગભગ surat અને ahmedabad બે જગ્યાએ છે, તો જે માહિતી મળી બંને જગ્યાના કેસો પરત ખેંચવામાં આવ્યા છે અને અન્ય બાકી રહેતા કેસો પણ ખેંચવામાં આવશે કે શું વાત થઈ છે?
ગુજરાતમાં ટોટલ 946 એફઆઈઆરો હતી જે સરકારે અગાઉ વિડ્રોલ કરવાનો નિર્ણય લીધો હતો. ઘણા બધા કેસો કોર્ટ લેવલે પેન્ડિંગ હતા, કલેક્ટર લેવલે પેન્ડિંગ હતા અથવા સ્પેશિયલ પીપી લેવલે પેન્ડિંગ હતા. પરંતુ આ એવા કેસો હતા કે જે કેસો નહીં ખેંચવાનો નિર્ણય લેવાયો હતો અને એ નિર્ણય ગઈકાલે ઉમિયાધામ અને ખોડલધામની મધ્યસ્થથી પરત ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ કેસોમાં સુરતમાં થયેલો રાજદ્રોહનો કેસ અને ahmedabadમાં થયેલો રાજદ્રોહનો કેસ, એ બંને કેસો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યા છે. 307 જેવી ગંભીર કલમોના કેસો મહેસાણા, કડી અને કલોલમાં હતા અને ahmedabadના રામોલ વિસ્તારમાં હતા, એ પણ ખેંચવામાં આવ્યા છે.
જે અન્ય આંદોલનો પણ પાટીદાર આંદોલન સાથે ઓબીસી દલિત આંદોલન હતું, એમાં પણ ઘણા બધા કેસ જે છે તે થયા હતા. તેની પણ માંગણી હવે ઉઠી રહી છે કે તેમાં પણ કેસ પરત ખેંચવામાં આવે, કારણ કે જે તે સમયે જે આંદોલન હતા તે સરકારમાં કેટલીક મુદ્દાઓને લઈને જે છે તે વકર્યા હતા, એટલે ત્રણ સમકક્ષ આંદોલન થઈ રહ્યા હતા.
જો કોઈ પણ આંદોલન હોય સમાજની માંગણી માટે હોય છે ને એ આંદોલનને વાચા આપવાનું કામ સરકારનું હોય છે. એ થયેલા કેસો પણ સરકારે પરત ખેંચવા જોઈએ અને સરકારનું જે કમિટમેન્ટ છે તે સરકારે પૂરું કરવું જોઈએ. દલિત સમાજ હોય, ચાહે ઓબીસી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકોએ જે આંદોલન કર્યા છે તે સમાજના હિતમાં હોય, એટલે ખાસ કરીને એની માંગણીઓ જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી એને સ્વીકારવી પણ જોઈએ અને સરકારે આ કેસો પરત ખેંચવા જોઈએ.
અનામતની જે મુદ્દો હતો તે એના ઉપર આ સમગ્ર ઘટનાક્રમ હતો. જે રાજકીય રીતે અત્યારે હાલ માહોલ છે અને પાટીદારના સંદર્ભમાં પણ વિવાદ છે. ગઈકાલે પણ આ સંદર્ભે આપે ટ્વીટ પણ કર્યું હતું. આ સમયની અંદર આ જે કેસો પરત ખેંચાઈ રહ્યા છે, જોડી શકાય છે વિષયોને કે પછી તે અલગ?
ઉમિયાધામ અને ખોડલધામ બંને સંસ્થાઓ લાંબા સમયથી આ કેસો પરત ખેંચાય એના માટે સરકારમાં રજૂઆત કરી રહી હતી અને હું આ તકે એમનો પણ આભાર માનું છું કે આ બંને સંસ્થાઓએ સાથે મળીને આ કેસો પરત ખેંચાવ્યા છે. જે વિવાદ છે તે વ્યક્તિગત વિવાદો છે, એને સામાજિક વિવાદો સાથે ના જોડી શકાય, પણ સમાજના યુવાનો છે એટલે ખાસ કરીને રાજકીય પાર્ટીમાં એક આગેવાનો તરીકે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે ત્યારે એ વિવાદ અલગ છે, પરંતુ એ વિવાદ પણ પૂરો થવો જોઈએ.
આભાર દિનેશભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે. તો કેસ જે છે તે પરત ખેંચાયા છે. રાજદ્રોહના જે બંને કેસો છે surat અને ahmedabadમાં અને બાકી રહેતા કેસો છે તે પણ પરત ખેંચવામાં આવ્યા છે. ઉમિયાધામ અને ખોડલધામના જે આગેવાનો છે તેમની જે રજૂઆતો હતી તબક્કાવાર કરવામાં આવી હતી અને તેના આધારે આ કેસો જે છે તે પરત ખેંચવામાં આવ્યા છે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, gandhinagar.